તો નમસ્કાર મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું જનતા માર્કેટ, જે સુરતમાં હાવ સસ્તામાં સસ્તા મોબાઈલ મળે છે. તો તમને હું બહારનો વ્યૂ દેખાડું છું. તમે આ બહારનો વ્યૂ મિત્રો જોઈ લો અને પછી આપણે અંદર જઈએ જનતા માર્કેટમાં, બરોબર છે? તો અત્યારે હું તમને બહારનો વ્યૂ દેખાડી દઉં છું મિત્રો. તો જોઈ રહ્યા છો મિત્રો તમે, અત્યારે આપણે સ્ટેશનથી આવ્યા છીએ. બે સર્કલ આવે, તમારે ક્યાંય વળવાનું થતું નથી. ડાયરેક્ટ સીધે સીધું બે સર્કલ વટીને વહી આવવાનું છે. અહીંયા જનતા માર્કેટની એક્ઝેક્ટ સામે આ લાગેલું છે અને જે આ રસ્તો ગયો છે તે આપણે રવિવારી માર્કેટ બાજુ ગયો છે. ચાલો તો જઈએ હવે આપણે અંદર જનતા માર્કેટમાં. તો અહીંયા સસ્તામાં સસ્તા મોબાઈલ મળે છે મિત્રો.
भेजियो, बाद में पता क्या भाई, खत्म करके आओ।
હા, હતા. તો મિત્રો, અહીંયા સસ્તામાં સસ્તા રેટથી મોબાઈલ સ્ટાર્ટિંગ થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર નામ આવે છે મિત્રો. ચાલો, હું તમને મોબાઈલનું કલેક્શન પણ દેખાડી દઉં મિત્રો. તમારી પાસે ગમે એ બજેટ હોય, અહીંયા નાનેથી તે આઈફોન સુધીના મોબાઈલ તમને મળી જશે તમારા બજેટમાં મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હું તમને આખો વ્યૂ દેખાડી દઉં છું હવે કે અંદર હું તમને જાઉં કે આખો વ્યૂ તમે જોઈ લેજો કેવી લાગે છે જનતા માર્કેટ. તમારી પાસે જે બજેટ હોય ને એ બજેટ લઈને તમારે વહી આવવાનું. તમને એ બજેટમાં કોસ્ટલી ભાવે મોબાઈલ મળી રહેશે મિત્રો. બિલ પ્રૂફ સાથે તમને મળશે, કોઈ ધોકાધડી કરવામાં આવશે નહીં મિત્રો. એટલે ખાસ
तो मैं वो तेरे पास से लेके गया था। टेंशन मत ले, टेंशन मत ले, उससे अच्छा तो ये दोनों।
कुछ नहीं हुआ भाई, मैं यूट्यूबर है, ऐसे ही बना रहा हूँ। તો મિત્રો, તમે જોઈ શકો છો કે જનતા માર્કેટમાં તમે આવો એટલે અંદરનો વ્યૂ છે મિત્રો. તો અહીંયા 300 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે, લાખ 1.5 લાખ જેવું તમારું બજેટ તેવા મોબાઈલ તમને મળી જશે મિત્રો. ચાલો હવે આપણે જઈએ અંદર એક દુકાનમાં કે તમને હું વાત કરાવું.
तो गाइज आप देख रहे हो, अभी हम बात करेंगे इस दुकान के चेयरमैन से कि क्या किस रेट से स्टार्ट होगा। तो चलो अभी हम उसको क्वेश्चन पूछते हैं। તો નમસ્કાર. તો આપણે અહીંયા કયા રેન્જથી તમારી પાસે મોબાઈલ ચાલુ થાય છે? સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે?
આપણે ત્યાં 10,000થી સ્ટાર્ટિંગ રેન્જ છે. આપણે 1.5 લાખ રૂપિયા સુધી, 1.5 લાખ, 2 લાખ રૂપિયા સુધી રેન્જમાં મોબાઈલ મૂકીએ છીએ અહીંયા. બધા બિલ બોક્સવાળા અને સારી કન્ડિશનમાં ફોન મૂકીએ છીએ આપણે.
અને આપણે કોઈ આવી ન શકે તો કુરિયર દ્વારા તમે માલ મોકલી શકો કે તે સુવિધા છે કે?
આપણો ઇન્સ્ટા પર પણ પેજ છે, આ જ નામનો બોર્ડ ઉપર મારેલું છે નામનું આપણું. ઇન્સ્ટા પર પણ આપણું પેજ છે. આપણે કુરિયર દ્વારા આપણે વેચીએ છીએ માલ.
હવે કોઈ માનો કે કોઈ બાર ગામ રહેતું હોય અને कोई इधर आ नहीं सकता है, किसी को मोबाइल पसंद आ गया है, तो आपका मैं इंस्टा का वो जो पेज है उसका मैं आईडी डाल दूंगा अपने यूट्यूब पे, तो किसी को ऑर्डर देना है तो ऑर्डर कैसे दे सकता है?
मेरा नंबर लिखा हुआ है इंस्टा पे, आप उससे व्हाट्सअप मैसेज कर सकते हो, डीएम कर सकते हो मुझे, आपको उस पर रिप्लाई मिल जाएगा। और आप अपना एड्रेस वगैरह डाल दो और कैश ऑनलाइन भी हो जाएगा, कैश भी आपको भिजवाना हो तो कैश भी हो जाएगा, कैश ऑन डिलीवरी भी हो जाएगी अपने यहाँ पे।
चलो ठीक है, ठीक है। तो अभी आपके थोड़े बहुत सैंपल देख लेते हैं, कम से कम बजट से हम स्टार्ट करेंगे हाई लेवल तक। तो आप मुझे दिखाइए हमारे सब्सक्राइबर को।
जी जी, देखिए, हमारे पास सबसे लो बजट में यहाँ से स्टार्ट होता है गूगल पिक्सल 6 प्रो से, 6 से अपने 4a से स्टार्टिंग होता है। ये स्टार्टिंग रेंज अपने यहाँ पे।
તો મિત્રો તમે જોઈ શકો છો, બિલ સહિત કમ્પ્લીટ સારી કન્ડિશન છે મિત્રો, એ તમે જોઈ શકો છો.
और इस पे अपन ये भी लिख के रखते हैं, मॉडल नंबर है, कितने जीबी है, कितने, और ये अपना परचेस वारंटी, एंडिंग वारंटी है।
वारंटी है वो। ये 5 दिन यूज है ये।
5 दिन यूज होने वाले मोबाइल भी आपको काफ़ी स्वीट प्राइस में मिल जाएंगे गाइस। तो मैं आशा करता हूँ कि आप इधर आएंगे और यहाँ से आप खरीदी करेंगे मित्रों।
होलसेल रिटेल दोनों है।
इधर का है wholesale भी माल मिलता है और रिटेल में भी मिलता है।
सैमसंग का बॉक्स के साथ
जो मेरा रिटेल वाला जो भी कोई सेठ बेट मेरा सब्सक्राइबर होगा तो यहाँ से रिटेल में जो मोबाइल खरीदना चाहता है तो उसको बिल प्रूफ के साथ मोबाइल मिलेगा मित्रों। इधर कोई धोखाधड़ी नहीं होगी मित्रों, खातरी पूर्वक आप इधर भरोसा करके ले सकते हैं मित्रों।
ओरिजिनल बिल के साथ मिलेगा और बॉक्स ओरिजिनल आएगा, सेम IMEI number रहेगा बॉक्स का भी और फ़ोन का भी, और 100% कंडीशन रहेगी, no scratch no get dent.
अच्छा ठीक है, आपने हमको गाइड दिया उसके लिए शुक्रिया। तो मित्रों मैं पूरा लोकेशन तुम्हें फिर से देखा देता हूँ कि आप डायरेक्ट इधर बाहर से आओगे मार्केट से तो आते ही तीसरे नंबर पे जो दुकान आएगी उसका जो नाम है आप देख लो, इधर से स्टार्टिंग होगा।
और उसके बगल में एग्जैक्ट मस्जिद है। अंदर का भी मैं थोड़ा व्यू आपको दिखा सकता हूँ ताकि आपको ऐसा ना लगे कि मैंने बाहर से वीडियो ब्लॉग बनाया है मित्रों।
एसेसरीज का भी माल।
एसेसरीज का भी माल है, जिसको जो एसेसरीज चाहिए उसका पूरा कंप्लीट है,
वो ऊपर लोगो है अपना। तो मैं पानी डाल रहा था मम्मी।
देख सकते हो મિત્રો। તો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે એકલો ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો ગાઈઝ, મેં તમને દેખાડ્યું કે અહીંયા સસ્તામાં સસ્તા મોબાઈલ મળી રહેશે, સારી દુકાન છે બિલ સહિત, એટલે તમારે બે ઝીઝક કોઈ પણ ચિંતા કર્યા વિના અહીંથી તમે ખરીદી કરી શકો છો. ચાલો તો હું તમને હવે દેખાડું છું કે જનતા માર્કેટમાં કયા કેટલી દુકાનો છે, ક્યાં ક્યાં મોબાઈલ છે, શું શું સ્વિફ્ટ રેટમાં અહીંયા મળે છે, એટલે તમે આવી શકો છો. અને આ માર્કેટમાં તમને હોલસેલ અને રિટેલ બે તમને વસ્તુ મળશે, એટલે તમે બે ઝીઝક અહીંયા આવી શકો છો. ચાલો ગાઈઝ, હું તમને દેખાડું છું માર્કેટ, હવે તમે જોઈ લો. બોર્ડ બોર્ડ નથી મારેલું, નકર લઈ લેતું પેલા. તો તમે જોઈ રહ્યા છો મિત્રો કે આપણે અત્યારે આવી ગયા છીએ જનતા માર્કેટમાં. અહીંયા રિટેલ અને હોલસેલ બેયનું કામ ચાલે છે, તો તમે આવી શકો છો, જનતા માર્કેટમાં આવીને ખરીદી કરી શકો છો. તમારું જે કાંઈ બજેટ હશે એ બજેટમાં તમને મળી રહેશે. અહીંયા 300 રૂપિયાથી તે 1.5-2 લાખ સુધીના મોબાઈલ મળી રહેશે તમને, જેવું તમારું બજેટ, બિલ સહિત, બિલ પ્રૂફ સાથે. અહીંયા કોઈ પણ જાતની ધોકાધડી કરવામાં આવતી નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો જનતા માર્કેટ. તો મિત્રો, તમે જોઈ શકો છો આખી માર્કેટ. ચાલો હવે હું તમને આગળ લઈ.